દામેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતી મેળો ભરાયો ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતીગઢ મેળો ભરાયો હતો તેમજ મોટી સંખ્યામાં ભક્તોએ શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી જો કોઈ બાળકને કાનમાં ગળામાં હાથ પગ આ કોઈ પણ તકલીફ હોય તો તેની માન્યતા રાખવામાં આવે છે અને જે તકલીફ હોય તેને ચાંદીના આંખ હાથ ના કેવા અંગો ચડાવી માન્યતા પૂર્ણ કરવામાં આવતી હોય છે હિન્દુ ધર્મના કેલેન્ડર પ્રમાણે વર્ષમાં બે વાર શીતળા સાતમ આવે છે અને વર્ષમાં બે વાર ધાનેરા તાલુકાના ધાખા ગામે આવેલ શીતળા માતા મંદિરે લોકમેળો ભરાય છે આ મેળામાં શ્રદ્ધાળુઓ સહપરિવાર સાથે દૂર દૂરથી આવે છે અને ભાતીગળ મેળો માણે છે બનાસકાંઠાના લોકોમાં મેળાને લઈ ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે મીનાબેન પાંડોતે ધાખાએ જણાવ્યું હતું કે સિદ્રા માતાના પ્રભાવી માતાના ચરણોમાં શીશ આવે છે આ મંદિરે વર્ષમાં બે વખત લોકમેળો પણ ભરાય છે શ્રાવણ અને ફાગણ મહિનામાં મેળો ભરાય છે ત્યારે આજે સિદ્રા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાયો જેમાં મોટી સંખ્યામાં લોકો માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મેળાનો આનંદ માણ્યો હતો રાંધણ છઠના દિવસે લોકો પ્રસાદ તેમજ ભોજન બનાવે છે અને બીજા દિવસ એટલે કે સિદ્રા સાતમના દિવસે ઠંડુ ભોજન લે છે અને લોકો ધાખા ગામના શીતળા માતાના મંદિરે આવો ઠંડો પ્રસાદ ઘરેથી બનાવી માતાને અર્પણ કરે છે અને તે બાદ લોકો ભોજન લે છે તો બીજી પણ લોક માન્યતા છે કે જો કોઈ છોકરાને ઓરી અછબડા ગળા આંખ જેવી બીમારી થાય તો શીતળા માતે ચાંદીના આંખ ગળું જેવા અંગોની માન્યતા કરે છે અને માનતા પૂર્ણ કરે છે શીતળા માતાને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે આજે મોટી સંખ્યામાં લોકોએ ઠંડા પ્રસાદની માતાજીને ચડાવી ધન્યતા અનુભવી હતી અહેવાલ અજમલ પરાળિયા ધાનેરા